આ વખતે વરસાદ સારો થયો છે એટલા માટે જ ખેડૂતો ખરીફ પાકને લઈને પણ સારું એવું વાવેતર કરી રહ્યા છે. અમે નથી કહી રહ્યા, કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે આ વખતે રાજ્યમાં પૂરતા પ્રમાણમાં વરસાદ થયો છે અને તેના કારણે ખરીફ પાકનું વાવેતર પણ સારા એવા પ્રમાણમાં થયું છે. 70 લાખ હેક્ટર જમીનમાં ખરીફ પાકનું વાવેતર થયું છે. કપાસનું 23 લાખ હેક્ટરથી વધુમાં વાવેતર થયું છે. તેલીબિયાનું પણ 22 લાખથી વધુ હેક્ટરમાં વાવેતર થયું છે. મગફળીનું પણ 18 લાખ હેક્ટરથી વધુમાં વાવેતર થયું હોવાનું નિવેદન કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આપવામાં આવ્યું.
ચાલુ વર્ષે ગુજરાતમાં સમયસર, સાર્વત્રિક અને પૂરતા પ્રમાણમાં વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું પૂરતા પ્રમાણમાં વાવેતર કર્યું છે. રાજ્યમાં 31મી જુલાઈ સુધીમાં આશરે 70 લાખ હેક્ટર જેટલી જમીનમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે. વાવેતર વિસ્તારની વાત કરીએ તો કપાસનું 23 લાખ હેક્ટરથી વધુમાં વાવેતર થયું છે. તેલીબિયાનું 22 લાખ હેક્ટરથી વધુ વિસ્તારોમાં વાવેતર થયું છે. મગફળીનું 18 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થયું છે. મગફળીના પાકના વાવેતર વિસ્તારમાં ગત વર્ષની સરખામણી 2.5 લાખ હેક્ટરનો વધારો ચાલુ વર્ષે થયો છે. આ ઉપરાંત ખેડૂતોએ એરંડા, સોયાબીન, ડાંગર, જુવાર સહિતના ખરીફ પાકોનું પણ સારું વાવેતર કર્યું છે. વરસાદના સમયસર અને પૂરતા વરસાદના આગમનના કારણે વાવેતરમાં હજુ પણ વધારો થવાની